તો ગુજરાતમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને નાથવા માટે ખાસ કાયદો લાવવા દાદ માંગતી ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જાહેર હિતની રીટ અરજીની સુનાવણી કરાઈ, જેમાં ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રવણ ત્રિવેદીની ખંડપીઠે રાજ્ય સરકાર, રાજ્યના ગૃહ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી સહિતના પક્ષકારોને નોટિસ જારી કરી. હાઈકોર્ટે આ સમગ્ર મામલે સરકારનો જવાબ માંગ્યો, ત્યારે આ મામલે ગુજરાતમાં અંધશ્રદ્ધા માટે કોઈ કાયદો નથી તેને લઈને અંબાજીના લોકો શું માને છે એ જાણીએ.
જાદુને લઈને દેશના અનેકો રાજ્યોમાં, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઓડિશા જેવા રાજ્યોમાં જે કાનૂન છે તેને લઈને ત્યાંના લોકો એ ભોગ બનવાથી અટકાતા હોય છે અને હાલ ગુજરાતમાં તેવો કોઈ પણ કાનૂન ના હોવાથી લોકો એના ભોગ પણ બનતા હોય છે. ત્યારે આજે આપણે વિવિધ સમાજના આગેવાનો સાથે વાત કરીએ એના કાનૂનને લઈને. આ જે અંધવિશ્વાસને લઈને દેશના અનેકો રાજ્યોમાં કાનૂન છે, ગુજરાતમાં નથી, તો આપનું શું કહેવું છે?
ખરેખર અંધશ્રદ્ધા નિર્મૂલન માટે કાયદો બનવો જોઈએ અને દરેક ક્ષેત્રના પ્રચારમાં કે પ્રસારમાં કે કોઈપણ રીતે અંધશ્રદ્ધાને પ્રોત્સાહન મળે એવું કોઈપણ વ્યક્તિએ કૃત્ય કરવું ના જોઈએ.
આ બાબતે ગુજરાતમાં 100% બનવું જોઈએ, કેમ કે રોજ આપણે પેપરમાં જોઈએ છીએ અને રોજ આ જ વાત આવે છે કે આજ ભુવાજી ઠગી ગયા, આજ આમ થઈ ગયું, આમ થઈ ગયું. દરેક બાબતમાં કે કાળા જાદુમાં લોકો છેતરાઈ રહ્યા છે. સરકાર જાણે છે, તેમ છતાંય આ 30 વર્ષથી ભાજપની સરકાર છે, કેમ કાયદો નથી લાવતી? દરેક રાજ્યમાં, બીજા રાજ્યમાં પણ કાયદો છે, તો સરકારે પહેલ કરવી જોઈએ. આમાં શું છે કે આપણે કહેવાનું ન હોય, સામેથી સરકારે આવા ઉપર જે ધંધો કરતા હોય એના પર અંકુશ મૂકવો જોઈએ અને કડકમાં કડક પગલાં લેવા જોઈએ. આ કાયદો ટૂંક સમયની અંદર અમલમાં લાવવો જોઈએ.
આપ શું કહેશો આ કાનૂનને લઈને?
ગુજરાત રાજ્ય એક વિકાસશીલ મોડલનું એક રાજ્ય છે. જો પાડોશી રાજ્યની અંદર, રાજસ્થાનની અંદર જો અંધશ્રદ્ધા વિશે રોકવા માટેના જો કાયદા હોય, પડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં હોય, ઓડિશા અને કર્ણાટક જેવા રાજ્યોમાં હોય, તો ગુજરાતમાં પણ અંધશ્રદ્ધા અટકાવવા માટેનો કાયદો ગુજરાત સરકારે લાવવો જોઈએ. કારણ કે ઘણા બધા કુટુંબોએ આપણે બરબાદ થતા જોયા છે. પોતાના પરિવારની અંદર નાના બાળકોથી માંડી અને મોટા વડવાઓની બલિ પણ અપાતી હોય છે. એવા પણ આપણે અનેક કિસ્સાઓ જોયા છે. તો ખરેખર આ ગુજરાત તો આખા ભારત દેશને પણ વિશ્વને એક શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન, જ્યાં સોમનાથ દાદા બેઠા હોય, મા અંબા બેઠી હોય, એ ભૂમિ ઉપરથી ખરેખર આ કાયદો લાવવો જોઈએ.
અંધશ્રદ્ધા જેવા વિષય ઉપર જે અનેક રાજ્યોમાં કાયદો છે, જેમ કે મહારાષ્ટ્ર હોય કે ઓડિશા હોય, ખરેખર ગુજરાતમાં પણ આવો કાયદો હોવો જોઈએ, અમારી સરકારને આ સ્પષ્ટ માંગ છે. પણ સાથે સાથે જનતાને પણ આ બાબતે જાગૃત હોવું જરૂરી છે. આપણે જોઈએ છીએ ઘણી વખત કોઈ તાંત્રિક વિદ્યા હોય, મેલી વિદ્યા હોય, એમાં લોકો ફસાઈ જાય છે અને ઘણી વખત તો એવું હોય છે કે જાન પણ ગુમાવ્યા છે. એવી બાબતોમાં ઘણા એવા કિસ્સાઓ છે. કોઈ દેવાદાર બની ગયો તો કોઈ તાંત્રિકના ચક્કરમાં આવી ગયું હોય અને ત્યાં જાન પણ ગુમાવે છે કે આત્મહત્યા પણ કરી છે, એવા ઘણા બધા બનાવો છે. તો અમારી તો સ્પષ્ટ માંગણી છે કે જનતાને પણ આવા લેભાગોની જાલમાં ફસાવવું ના જોઈએ અને એમણે પણ સતર્ક રહેવું જોઈએ. અને સાથે સાથે મીડિયાને પણ અમે માંગ કરીએ છીએ, તમે ચોથી જાગીર કહેવાઓ છો, કે તમે પણ લોકોને આ રીતે જાગૃત કરો મીડિયાના માધ્યમથી, એવી પણ અમે સ્પષ્ટ માંગ કરીએ છીએ.
જે ચોક્કસપણે કહેવામાં આવે તો જે પ્રકારનો ગુજરાતમાં આ કાનૂન બનાવવાની માંગ લોકો કરી રહ્યા છે, જેથી લોકો એનો ભોગ બનતા બચી શકાય. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, Ambaji.